જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર 1,40,000માં શક્તિમાન થ્રેસર વેચવાનું છે. વિડીયોમાં તમે શેડર અને શક્તિમાન થ્રેસર જોઈ રહ્યા છો, તે અશોકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. શેડર મોડલ 2021, કિંમત 90,000. અને તમે શક્તિમાન થ્રેસર જોઈ રહ્યા છો, ટચિંગ કલર કરેલ શક્તિમાન થ્રેસરની કિંમત 1,40,000. આ બંને અશોકભાઈને વેચવાનું છે. આ બંને જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને માંડોધાર ગામે જોવા મળશે. થ્રેસરના માલિક અશોકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.